મારે થયું છે કે હું તમે શાંતિથી સાંભળજો. મતલબ અહીં રાજકોટ આવું એટલે મારે થઈ જાય કાંડ શરૂ. આની પહેલા હું રાજકોટ આવ્યો તો એ મારે છૂટા લઈ હોય કે લઈને જવાના કે અમારે બધું થોડુંક દેવાનું હોય. આ નમૂનો રહી ગયો. મિત્રો રામ રામ બધાને, welcome back to the vlog. And આજે આપણે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ આપણે? જલ્દી બોલ.
રાજકોટ.
રાજકોટ. આના ઘરે જઈએ આપણે. હવે આઈને હવે ટાણું થઈ ગયું છે ઘરે મૂકવા જવાનું, એને ઘરે મૂકી આવીએ અને આટો પણ મરાઈ જાય. તો રાજકોટ જઈએ, ફૂલ મોજ કરીએ, રખડશું આપણે. ઓકે, તો ટ્રેને ટ્રેનમાં જવાના છીએ અમે. અત્યારે ટિકિટ લેવા જઈએ અમે બે. અડધી ટિકિટને ભેગો લઈ જાઉં છું, એક હું આખી ટિકિટ. હાલો રેડી? તાર ડો વયું ગયો આમાં લોક બનાવવામાં ટિકિટ બારી વહી ગઈ. હાલો ટિકિટ લઈ લેવો કે મિત્રો, પછી આપણે આગળની વાતો કરીએ. Bye bye. તો ભાઈ અત્યારે ટિકિટ ટિકિટ વાળા કેવા મનમાની કે છે એ કે છૂટા લઈ આવો તો ટિકિટ મળશે, પાંચસો નો દે મેં. એ છૂટા લઈ આવો કે લઈને જવાના કે અમારે બધું થોડુંક દેવાનું હોય. હવે એને આપણે શું કહી દેવું કયો જી, સરકારી એક તો કાંઈ કહેવાય તો નહીં પાછું. કાંઈ નહીં, વાટ જવું મને ક્યાંય ઊભો રહે, છૂટા થાય એટલે તમે દો ટિકિટ, ઊભો હું. હવે ફાઇનલી ટિકિટ આવી ગઈ છે આપણી. હું તમને એ પૂછવા માંગુ મિત્રો કે જે સિત્તેર વર્ષથી ઉપરના હોય, સિટીઝનથી ઉપર આવે એના માટે અડધાની અડધી ટિકિટ હોય ને, મેં એવું સાંભળ્યું એની સોરી અડધી ટિકિટ હોય ને એવું હોય ને, એ કે એ કાયદો નીકળી ગયો. હું આ સાચી વાત, એ કાયદો નીકળી ગયો એ તો મને કમેન્ટમાં કહો, હા કે ના કહો. તો આપણે આગળનું ફાઇનલી આપણે મિત્રો ટ્રેનમાં બેસી ગયા છીએ. જોઈ શકો તમે, આ વાહે વાહે રખડે. જો અમે અહીં બેઠા દેખાય, અહીં અહીંયા બેઠા અમે. તો હવે ધીમે ધીમે ડગક ડગક કરી આપણી ટ્રેન ચાલુ થાય ને આપણું સફર થાય. રેડી? જુમાઈ. હાલો હમણાં ટ્રેન ચાલુ થાય મિત્રો. ડગક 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 ડગક. અહીં જો બાજરું હાલે ડગાડગી દેખાય તમને. તો ભાઈ અમે અત્યારે ક્યાં પૂગ્યા છીએ? રીબડા. જોવો
અને આમ જઈને બતાવી
આ રીબડા ગામ હે, સ્ટેશન હે સોરી. તો કમેન્ટમાં કહો કે રીબડા સ્ટેશન સોરી રીબડા ગામ કોનું, રીબડા ગામમાં કોણ ફેમસ છે એ ફટાફટ કમેન્ટમાં કહો. ઓકે, જો ટ્રેન તો એ આવે
આવે એમ બધે દવો છે.
રીબડા. આ સીડી જવો, પણ આ ઉપર જવાની છે. કરતા ઓલી સીડીમાં વહી ગયા હોત ને મજા આવે.
હેલે ભાઈ,
એમાં બીક લાગે એમ કઈ ત્યાં આમ આમ નાખવું ત્યાં બાપા.
બહુ બીક લાગે, બીક લાગે.
ઓલી બાજુ.
લાવે પેલો માફી નહીં.
હા, હાલો, આવો આવો આવો.
આવે ઈ તો.
ઓ યે, જો અમારા મામાનું કારખાનું છે.
આવે.
જો આમાં બધા દાગીના, ઓલા ખોટા ઘરેણામાં આમ બને. જોવો તમે, કલર આવી રીતે ચડે. દેખાય તમને આ બધા જાતના કેમિકલ. તો અત્યારે આપણે પૂગી ગયા છે મામાના કારખાને, જે ખોટું હોનું બનાવે. તમને ખબર જ છે ખોટું હોનું કોને કહેવાય. એ કારખાને આવી ગયા છે અને એની પાછળ જોવો, હાવ છેડે કારખાનું, સમજો તમે, છેડે કારખાનું. જો ઘોડી રહી, ગટર જ છે એક પ્રકારની. જે પેલા હાવ તો પીક ઓલું ઓલું હાવ ઓલું હોય, હોનું હોનું ન હોય, પછી પાણી બોરી બોરીને મસ્ત બનાવે. એ આપણે પ્રોસેસ જોવું કાલે, કાલના બ્લોગમાં બધા. આજ તમને મળાવું મારા માસી છોકરા કે જો જોઈએ ત્યારે શું કરે છે. ઓય લાવું છે હો
વી ગયા તારી વાત.
આની આપણે થોડુંક હે ને ઘડીક પછી ડિસ્કસ કરીએ, કારણ કે આ થોડોક અત્યારે હે ને બીજી માણસ થઈ ગયો હે.
એવી એટલે મારો એવી.
આજ વરસાદ આવી ગયો ભાઈ રાજકોટમાં. મિત્રો, આજ વરસાદ દેખાઈ ગયો તમને? કેમ દેખાડું? ઉભા રહ્યો, જો જો, નથી દેખાતો આમાં. જો ભાઈ, આવી ગયો ફાઇનલી. વાતાવરણ જોવો કેમ બાકી. આમ જોવો, લોકેશન જોવો તમે, માલ લોકેશન હે, માલ દેખાય તમને. અત્યારે હું આવ્યો હું મારા માસીના છોકરાના કારખાને. તમને ખબર છે આપણે એક દુઃખદ વાત છે મારે ત્યાં થયું છે કે હું તમે શાંતિથી સાંભળજો. યુટ્યુબમાં એક પોલિસી હોય છે, ચાઇલ્ડ સેફ્ટી. ચાઇલ્ડ સેફ્ટી એટલે છોકરાની સલામતી માટે. છોકરા હોય કેટલા? અઢાર વર્ષથી નીચેનાને છોકરા કહેવાય. અને મારા મિત્રો તમને ખબર બધા અઢાર વર્ષથી ઉપરના છે. તો અમે કરતા હતા કાલે નવા એરબડ્સનું ઓપનિંગ, એમાં એરબડ્સ અમે હંતાડી દીધા, એટલે ચકલો થયો ખારો. ચકલા એને અમે બધા થોડા થોડા બથાડવા લીધા. એમાં એ વિડીયો મૂક્યો મેં, એમાં એવી મને ચાઇલ્ડ સેફ્ટી પોલિસીની સ્ટ્રાઇક, એ સ્ટ્રાઇક આવી જઈ. છોકરાઓ એટલે અમે છોકરા જેવા લાગી ના લાગતા, સમજી ગયા તમે. અને એ મને સ્ટ્રાઇક આવી.
તો આ તમારું શું કહેવું? આ ચાઇલ્ડ સેફ્ટી પોલિસી અઢાર વર્ષથી નીચે નાની હોય અને મને આવી ગઈ એની સ્ટ્રાઇક, એટલે હું હાથ દી લગી વીડિયો નહીં મૂકી શકું એવું થઈ ગયું. તો આનું કંઈક થવું જોઈએ. શું કહેવું તમારું? કમેન્ટમાં હેઠે એટ the rate કરીને યુટ્યુબ ઇન્ડિયાને કરી દો ટેગ. આ હાવ મતલબ અહીં રાજકોટ આવું એટલે મારે થઈ જાય કાંડ શરૂ. આની પહેલાં હું રાજકોટ આવ્યો તો એ મારા મોબાઈલને ડિસ્પ્લે નખવા આવવું પડ્યું, મતલબ પાણીમાં પડી ગયો તો મોબાઈલમાં નાખ્યો તો આઈફોને પાણીમાં નાખીએ, એની આવી ગઈ મને ધૂંબો. મતલબ ભાઈ રાજકોટ આવું એટલે મારે કંઈક હે કાંઈક ને કાંઈક થાય જ. હજી હું બસમાં બેઠો બેઠો વિચારતો હતો કે ભાઈ અહીંયા કંઈ થાય નહીં તો સારું, તો જો એક કાંડ થઈ ગયું. અહીંયા આવીને મારે વીડિયો, હું આપણે શું હોય વ્લોગરને રખડવાનું, Vlog બનાવવાના, પણ રખડવા આવ્યો તો ભાઈ યુટ્યુબ કહે કે ભાઈ તું રહેવા દે રખડમાં, તું અઢાર વર્ષથી નીચે ન હોય. આ આવું થાય અમારી હારે તો please please request to YouTube. મિત્રો તમારા સામે રાખવું એક મસ્ત એડિટર મેં એડિટર એડિટર શું હાલે? હારું? આ હે મારા માસીનો ગભો. અમે નાનપણમાં હે ને વાડીએ બહુ મોજ કરતા, અને અત્યારે આ ભાઈ બની ગયો બિઝનેસમેન. You know રાજકોટમાં રહેતા હોય બધા બિઝનેસમેન જ થઈ જાય. રાજકોટમાં થાર, સ્કોર્પિયો ને એવું જ રખડતો હોય. તારે કેદી આવવાનું હોય સ્ટાર સ્કોર્પિયો? ટૂંક સમયમાં, બે વરમાં બે વરમાં ભાઈ આપણે જો આ Vlog અત્યારે હું ગાડીમાં બેઠો બેઠો બનાવું છું, બે વરમાં આપણે બેઠા છું લક્ઝરી કારમાં. હમ ઓકે, બસ આટલું તમને જાણકારી દેવી હતી. બાકી મને Vlog બનાવવાની ઈચ્છા નથી થતી, કારણ કે અહીંયા આવીને પેલા જે કાંડ થઈ ગયો મારી. શું કરવું આનું મારે? તમે જોવો ખાલી અહીં ટ્રાફિક જોઈ જાઓ તમે, એક્સેસ અહીં વગોક વચ્ચે રાખીને વયું ગયું હે. ટ્રાફિક કટવે હે તો ભલે કઢાવતા. ચલો મેરી જાનુ. તો મિત્રો જાજા સમય પછી Vlog બનાવવું, કારણ કે જો એક એમાં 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 હા ભલે રહે ટ્રાફિક, ભલે રહે, આપણે Vlog ચાલુ જ રહેવાનું.
તાર પાસે બનો જાય ટ્રાફિકમાં ક્યાંક પડી.
મેમો આવ્યો હે,
કોની ગાડીમાં એવું નથી કેવું, મેમો આવ્યો.
જો હું કહી દઉં, જો મારી ગાડીમાં તમે કોઈ મેમો આવે નહીં, કારણ કે એ મને નથી ખબર. પછી બીજાની ગાડીમાં જતા હોય એમાંય ન આવે. ગાડી વૈધી કોની? આની. આ ભાઈને આવ્યો છે મસ્ત નો મેમો. જો હમણાં બેક કેમેરા કરીને ખોલું, જો
અનબોક્સિંગ.
અનબોક્સિંગ મેમો પર જો બરાબર વનમાં કરું. લ્યો, આ આ ત્રણ શખ્સ દેખાય તમને? જો આ મેમો આવી ગયો હે, દેખાય? કાંઈ વાંધો નહીં, આવ્યા કરે એવું તો છોટી છોટી આવતી રહેતી હોય એવી પૈસા ઉઘરાવાની ટ્રીક ભરી આવશે એમાં હોય. હું
જાવ તો
અપના નું હે, અપના નું હે, મેમા બુમા આતે રહે, ભરતે બુરતે રહે.
હાલો, ઓલી ભાઈ કઈ કઈ છે?
તો ભાઈ મારા નાના મિત્રો હે ને, આ બધા જુનાગઢ
આ નમૂનો રહી ગયો
જુનાગઢ આવી ગયા.
એટલે તું પરી મને ખબર
તે હું તો રાજકોટ ગયો તો બે દી, ઈ જુનાગઢ થી હવે ઈ પાછા જાય જામકા. મોજ આવી ગઈ. હું એક દી રહ્યો પણ એક દી એને પૂછો કેવી મોજ કરાવી મેં તમને.
એમ કે તું હા એમ બોત કચરા.
એને માવો ખવડાવી દઈએ આપણે, પછી રવાના કરી દઈએ. હાલો હાલો, જાય છે આપણા નાના ટાટા. તો મિત્રો જોઈ લ્યો આજનું વાતાવરણ તમે. આજે વરસાદનો માહોલ બન્યો હતો પણ વરસાદ આવ્યો નહીં. ફૂલ એટલે ફૂલ અંધારું થયું હતું. કેટલા કહો, પાંચ વાગે.
ઘંટી એમાં ભેગો જાઉં છું.
જોન્ટીબાની ચડ્ડી લેવા ગયા હતા અમે. એની ચડ્ડીની થેલી જોવી તમારે?
ક્યાંથી લે?
આવી રહી છે ચડ્ડી. ચડી રેડી. કાલે મસ્ત Vlog આવશે, જોઈ લ્યો. બાકી તમે વાવ.
વાહ ભાઈ બોય. ઓકે.